વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે તાપી જિલ્લાની લક્ઝરી બસ સ્કૂલના નાના નાના બાળકોને લઈને કમાટીબાગ ખાતે પિકનિક માટે આવ્યા હતા. ત્યારે લક્ઝરી બસ અમિતનગર બ્રિજ પાસે ડ્રેનેજની કામગીરી વ્યવસ્થિત રીતે ન કરાતા બસ ફસાઈ ગઈ હતી. ત્યારે સ્થાનિક લોકો દ્વારા તમામ બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા.
હવે તાપી જિલ્લાથી આવીને કમાટીબાગ ગયા, ત્યાંથી અમદાવાદ જવા નીકળ્યા ત્યારે આ રસ્તામાં ગ્રાવલ નાખેલો, એના પર ફસાઈ ગઈ.
આ રોડ વિશે તમે શું કહેશો?
હવે રોડ વિશે તો સિટીની અંદર એટલે સારો રહેવો જોઈએ. આ અમારા બાળકો સાથે હતા, એમાં હેરાન થયા અમે.
અને જો બસ પલટી ખાઈ જાય તો?
તો તો ઘણું નુકસાન થાય, અમારે જવાબ આપવા ભારે પડશે.
તો સરકારને શું કહેશો અને કોર્પોરેશનને?
બેદરકારી, કોર્પોરેશનની બેદરકારી કહેવાય કે આ આટલું બધું ટ્રાફિક 24 કલાક ચાલતો હોય કે આવો રસ્તો ના ચાલે.
વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે જે ગઈકાલે મીડિયાના માધ્યમથી અમે જે ઉજાગર કર્યું હતું કે જે આ જગ્યા ઉપર જે ડ્રેનેજની કામગીરી ચાલુ છે, આની અંદર કંઈક ને કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે જે કહેવાય છે કે તાપી જિલ્લાની જે બસ હતી, આ નાના નાના ભૂલકાઓ લઈને કમાટીબાગ ખાતે પ્રવાસે આવી હતી, ત્યારે બસ જે ખાડામાં ખુટકાઈ ગઈ હતી, ત્યારે અમે રેસ્ક્યુ કરીને તે નાના નાના બાળકોને બસમાંથી બહાર કાઢ્યા. પરંતુ હકીકતની બાબત એ છે કે વડોદરા શહેરનું નામ જે ખડોદરા નગરી પડ્યું છે, આનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરના જે કોન્ટ્રાક્ટરો છે, આ કોન્ટ્રાક્ટરો પર કંઈક ને કંઈક નજર રાખવામાં નથી આવતી. સાથે જે કહેવાય છે કે જ્યારે ખાતમુહૂર્ત ને ખાતામુહૂર્ત કરવાનું છે ત્યારે ઘણા કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્ત ને ખાતામુહૂર્ત કરતા હોય છે, પરંતુ જ્યારે કોઈ આવી કોઈ ઘટના ઘટતી હોય છે અથવા તો કોઈ અકસ્માત થતો હોય છે ત્યારે કોર્પોરેટરો, ધારાસભ્ય જોવા પણ નથી આવતા. અને વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, એટલે કે કહેવાનો મતલબ કે આ ત્રણ પાર્ટી જે કોન્ટ્રાક્ટર છે, અધિકારીઓ અને નેતાઓ, આ ત્રણ જણની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થાય છે, ત્યારબાદ ખાતમુહૂર્ત થતું હોય છે અને ત્યારબાદ જ્યારે કહેવાય છે કે ઉદ્ઘાટન કરવાનું હોય છે અને થોડા દિવસોની અંદર જ જ્યારે આ ભ્રષ્ટાચાર ઉજાગર થતો હોય તો વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી ખાસ અપીલ છે કે આ રોડ પર જે નાના નાના બાળકોની સ્કૂલો છે, ટ્યુશન ક્લાસીસ છે, સાથે જે મેડિકલ સ્ટોરો છે, એટલે ખાસ કરીને આ ડ્રેનેજની કામગીરી થઈ છે એની અંદર જો કદાચ કોઈ ભ્રષ્ટાચાર હોય તો ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, એવી અમારી ખાસ માંગણી.